મતદાન જાગૃતિ માટે વિદ્યાર્થીઓ દ્વારા રંગોળીના માધ્યમથી સંદેશો અપાયો.
ભારત એ સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે અને આ દેશમાં તમામે તમામ નાગરિક જાગૃત થઈને મતદાન કરે તે અતિ આવશ્યક છે. ત્યારે હવે મતદાન જાગૃતિ માટે તમામ સંસ્થા તેમજ ટ્રસ્ટ દ્વારા સંદેશો પાઠવવા માટે પ્રયત્ન કરવામાં આવતા હોય છે. તેવામાં આજરોજ ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થિનીઓ દ્વારા મતદાન જાગૃતિ માટે સંદેશો પાઠવવા ભુજ શહેરમાં ગાંધીજીની પ્રતિમા પાસે રંગોળી દોરી અને નાગરિકોને મતદાન જાગૃતિ માટેનો સંદેશો પાઠવ્યો હતો. આજ રોજ મહારાષ્ટ્રમાં પણ મતદાન ચાલી રહ્યું છે અને મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પણ જ્યારે પ્રારંભ થયો છે, ત્યારે હવે ટૂંક સમયમાં પણ ચૂંટણી યોજાશે, ત્યારે દરેકે દરેક નાગરિક મતદાન કરે અને દરેકનો મત કિંમતી મત છે તેવો સંદેશો ભુજની વિદ્યાર્થિનીઓ દ્વારા પાઠવવામાં આવ્યો હતો. આવો વિશેષ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
સર્વેને નમસ્તે. હું જૈની ગાંધી ધોરણ 11માં માતૃછાયા સ્કૂલમાં અભ્યાસ કરું છું. અમે માતૃછાયા સ્કૂલ આજે ગાંધીજીના પૂતળા પાસે મતદાર યાદીનો કાર્યક્રમની પ્રેરણા દેવા માટે એક રંગોળી કરી છે, જે આપ સૌએ જોવા વિનંતી. આ રંગોળી અમે એના માટે કરી છે કે આજકાલની યુવા પેઢીઓને પ્રેરણા મળે કે એ લોકોના મનમાં એક જ વિચાર હોય છે કે અમે એક મત નહીં આપીએ તો શું થઈ જશે, પણ તમારા એક મતથી આપણે દેશમાં બદલાવ લાવી શકીએ છીએ. તો આપ સૌએ આ રંગોળી જોવા વિનંતી અને તેમાંથી પ્રેરણા લેવા વિનંતી. વધુ માહિતી માટે તમે 1950 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો.